લાવને દીદીને એક ફોન કરું. જય શ્રી કૃષ્ણ દીદી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં, તું કેમ છે?
એકદમ મસ્ત. શું કરે છે જીજુ?
બસ કંઈ નહીં, એમના કામમાં છે. અને હું શું કહેતી હતી, હું અને આદિત્ય ઘરે આવવાના જ છીએ હમણાં.
હા, હમણાં એટલે આજે આવવાના છો?
હા, આજે જ આવવાના છીએ.
અરે દીદી પ્લીઝ, તું આજે નહીં આવતી ને?
કેમ આજે કેમ નહીં? અરે એને આજે જ ટાઈમ મળ્યો છે.
અરે મારી વાત તો સમજ. તને સાચું કહું ને તો આ ઘરમાં મમ્મી અને બાનો બહુ જ મોટો ઝઘડો થયો છે આજે.
ઝઘડો?
હમ.
પણ કઈ બાબતે?
દીદી, તને ખબર તો છે ને, બાની વર્ષોથી એક જ વાત છે કે મમ્મી આ ઘરમાં વારસદાર નથી આપ્યો અને એકના વગરની બબ્બે દીકરીઓ આપી છે, એટલે કે તું અને હું.
અરે આ કેટલું સમજાવવાનું એમને, એમની વાત મગજમાં ઘૂસતી કેમ નથી?
વાત મગજમાં ઘૂસતી હોત તો આવા દિવસ ના હોત ને આપણા લોકોના. પણ હવે સમજતા નથી એ જ તો મોટી વાત છે. સાંભળ.
તો કે જે હતું એ બધું થઈ ગયું છે, હવે હોનીને કોણ બદલી શકે છે?
અચ્છા, તને શું લાગે છે અમે કંઈ કીધું નહીં હોય?
થઈ ગયું.
અને તું કેમ ના ઓળખતી હોય બાને? તું તો એવી વાત કરી રહી છે. મમ્મીએ એમને બહુ સમજાવ્યા. મમ્મીએ છોડ, પપ્પાએ પણ સમજાવ્યા કે દીકરીઓ અને દીકરા છે ને એક સમાન જ હોય છે. પણ બા સમજે તો ને.
આ બાને તો સમજાવવી જ પડશે, પણ તું ટેન્શન નહીં લે, હું અને આદિ આજે જ ઘરે આવીએ છીએ.
દીદી, ખોટું જીજુને આ બધી વાતની ખબર પડશે તો એમને પણ દુઃખ લાગશે કે ખરેખર આપણા ઘરમાં આવું બધું ચાલી રહ્યું છે.
અરે એમને કંઈ દુઃખ નહીં લાગે, ઉલટાનું તો એ બાને એવી રીતે સમજાવશે ને કે બા 2 મિનિટમાં સમજી જશે, અને જો નહીં સમજશે ને તો પણ પછી બીજો રસ્તો છે મારી પાસે.
અચ્છા, તારી પાસે તો બહુ બધા રસ્તાઓ હોય છે ને. આ લગ્ન થયા પછી સ્માર્ટ થઈ ગઈ છે. જીજુની સાથે રહીને થઈ ગઈ છે કે પછી જીજુને તું સમજાવે છે?
અરે ના ના, અમે બંને એકબીજાને સમજીએ છીએ, એવી રીતે તો ચાલે છે. આ બાને બી હવે થોડું સમજવું જોઈએ કે નહીં કે બધાની વાત માની લેવાની હોય. હવે એમનો જમાનો ગયો, હવે નવો જમાનો આવી ગયો. હવે છોકરા અને છોકરીમાં ભેદભાવ કોણ કરે છે?
અરે જમાનો નવો હોય કે જૂનો હોય, પણ ઈશ્વરના હાથની વાત છે ને કે કોના ઘરે કયું બાળક હશે, એ દીકરી હશે કે દીકરો હશે.
અને એ પોતે પણ તો એક દીકરીના જન્મ તરીકે જ આવ્યા છે ને આ દુનિયામાં, તો પણ એમને દીકરીઓથી નફરત છે.
મને લાગે છે એટલે જ નફરત હશે ને બાને, કારણ કે પોતાના જ્યારે કાંડ જોતા હશે ને, પોતાનું બધું યાદ કરતા હશે ને કે મેં બધાને બહુ ટોર્ચર કર્યા છે, ત્યારે વિચાર કરતા હશે કે મારા જેવી દીકરી તો ભગવાન કોઈને ના આપે.
<laughs> બસ કર હવે, તું ટેન્શન ન લઈશ, અને હું અને તારા જીજુ આજે જ તારા ઘરે આવીએ છીએ, અમે સમજાવી દઈશું બાને.
સારું, પણ આ બાને સમજાવવા લઈ જાય ને તો થોડું ધીમે સમજાવજે. જો ખબર પડી ગઈ ને કે મેં બધી વાત કરી છે તો હું તો ગઈ.
અરે ના ના, તું ટેન્શન ના લઈશ, તારું નામ તો કશે આવશે જ નહીં.
તો વાંધો નહીં. અને હા, બીજી વાત એ કે આ મમ્મીને પણ કંઈ કહેતી નહીં, હા. મમ્મી ઓલરેડી બહુ જ ટેન્શનમાં છે. બાની વાતો મમ્મીને દિલ પર લાગે છે. અને સાચું કહું ને તો હું તો એવું જ પ્રિટેન્ડ કરું છું જાણે મને કંઈ ફરક પડતો જ નથી, પણ મને બહુ બધો ફરક પડે છે મમ્મીને જોઈને.
હમ, કઈ વાંધો નહીં. એમ મમ્મીનું ને પપ્પાનું બંનેનું ધ્યાન રાખજે તું.
હું તો ધ્યાન રાખીશ જ ને, ક્યાં જઈશ? આ ઘરમાં હું રહી છું તો મારે જ ધ્યાન રાખવું પડશે. અને મેડમ, તમે તો જતા રહ્યા લગ્ન કરીને, બધી જવાબદારી મને સોંપી છે તે અહીંયા આવે.
હવે જો આ મેટર સોલ્વ નહીં થાય ત્યાં સુધી તો તારે રહેવું જ પડશે. પછી તારા લગ્નની પણ તો વાત કરવાની જ છે ને.
વેઇટ અ મિનિટ, એટલે અહીંયા જ્યાં સુધી ઠીક ન થાય ત્યાં સુધી મારે રહેવાનું, અને જેવું ઠીક થઈ જાય પછી તમે લોકો મને કાઢી મૂકશો?
અરે, તું તો હાઈપર જ થઈ ગઈ. એવું કંઈ જ નથી. અરે, હું તો મજાક કરું છું.
તો હું પણ મજાક કરું છું. સારું, તો ફ્રી થાય ને તો જીજુને બધી વાત સમજાવીને પછી જ આવજે, ઓકે?
હા હા, હું બધું સમજાવી દઈશ અને આજે જ અમે આવીએ છીએ. કહી રાખજે મમ્મીને કે સરપ્રાઈઝ આપવું છે પછી.
સારું, સરપ્રાઈઝ આપીએ ને તો વધારે મજા આવશે.
સારું, ઠીક છે, ચાલ મૂકું. હા.
જય શ્રી કૃષ્ણ.